નરેન્દ્ર મોદી આજે સુરતના મહેમાન બનવા જઈ રહ્યા છે અને થોડી ક્ષણોની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે છે તેઓ એરપોર્ટ ખાતે આવશે અને ગણતરી ગણાઈ રહી છે હવે ક્ષણોની. આપ જોઈ શકો છો કે આ રૂટ ઉપરથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો કાફલો એરપોર્ટ ટર્મિનલના ઉદ્ઘાટન બાદ જે છે ધીમે ધીમે અહીંયાથી આગળ આવશે અને જે સુરત છે એ સુરત પ્રધાનમંત્રીનું હંમેશા સ્વાગત અનોખી રીતે કરતું આવ્યું છે અને અત્યારે પણ જે અહીંયા મહિલાઓ છે, આપ જોઈ શકો છો કે એ મહિલાઓ નરેન્દ્ર મોદીના ફોટો વાળો કુર્તો પહેરીને અહીંયા આવ્યા છે. બે મહિલાઓ જે છે દેખાય છે આપણને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કુર્તા સાથે આ બંને મહિલાઓ અહીંયા પહોંચી છે. ખાસ કરીને ખેસ પર જે બનાવવામાં આવ્યો છે એના પર પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ફોટો દેખાઈ રહ્યો છે. આપણે મહિલાઓ સાથે વાત કરીશું. સૌથી પહેલા બેન, શું કહેશો, આજે પ્રધાનમંત્રી સુરત આવી રહ્યા છે અને આપ આ પ્રકારનો કુર્તો પહેરીને એમનું સ્વાગત કરવા માટે આવ્યા છો?
એકચ્યુઅલી અમને બહુ ખુશી થાય છે કે સુરત સુરતમાં પધારે છે અને એ આપણા સુરતીઓ માટે પ્રાઉડ ફીલ થાય છે.
જી, અન્ય એક મહિલા પણ આપણી સાથે છે. મેમ, આજે પ્રધાનમંત્રીનું અનોખી રીતે સ્વાગત કરી રહ્યા છો, એમના ફોટો વાળો કુર્તો પહેરી રહ્યા છો, શા માટે?
મોદી સાહેબને જ્યારે સુરત પધારી રહ્યા છે, અમે બધા સુરતીઓ છે અને એક અલગ જ ખુશીનો માહોલ છે. આજે સુરતમાં ઇન્ટરનેશનલ એરપોર્ટ થઈ રહ્યું છે અને જે આપણું ડાયમંડ બુર્સ થવા જઈ રહ્યું છે, તો અમે બધા સુરતીઓ માટે આજે ખરેખર બહુ ગર્વની વાત છે અને એના જ માટે આજે અમે અનોખી રીતે મોદી સાહેબનું સ્વાગત કરવા માંગી રહ્યા છીએ.
મોદી સાહેબનું અનોખી રીતે સ્વાગત કરવામાં આવનાર છે. અન્ય લોકો પણ જે છે આ પ્રકારનો મોદી કુર્તો પહેરીને આવ્યા છે અને જે મોદી સાહેબનો ફોટો છે એ ફોટા પ્રકારનો કુર્તો જે છે એ અલગ અલગ પ્રકારનો પહેરવામાં આવ્યો છે. શું કહેશો આપ, આજે મોદી સાહેબનો કુર્તો અને અનોખી રીતે સ્વાગત?
સાહેબ, મારું સુરત બદલાઈ રહ્યું છે, મારું ગુજરાત બદલાઈ રહ્યું છે, મારો દેશ બદલાઈ રહ્યો છે. કોઈ દિવસ સપને નહીં વિચારેલું કે સુરતમાં ઇન્ટરનેશનલ એરપોર્ટની પરવાનગી મળશે. આજે તે સપનું સાકાર થવા જઈ રહ્યું છે. તો આ કુર્તો શું, અમે તો ટોટલી મોદીમય થઈ ગયા છે.
જી, મોદીમય આજે સુરત બની રહ્યું છે, શું કહેશો?
સુરત મોદીમય જે બની રહ્યું છે એ એકચ્યુઅલમાં તો આપણા ભારત દેશની શાન બાન ને ગૌરવની વાત છે ભારત દેશ માટે. ને જે મોદી સાહેબ આપણા ગુજરાતથી છે ને આપણા ગુજરાતનું ગૌરવ આખા આખા વિશ્વમાં જેણે બધાની સામે મૂક્યું છે, એ આજે સૌ માટે, ગુજરાતીઓ માટે ને આપણા ભારત દેશ માટે ગૌરવની વાત છે. આ જે માનવ મેદની આજે એકત્ર થઈ છે એ સ્વયંભૂ માનવ મેદની છે, જે પોતાના લોકલાડીલા નેતાને આજે જે આપણા દેશના વડાપ્રધાન છે એને જોવા માટે સૌ સવારથી અહીંયા આવવા માટે તત્પર થયા છે.
જી, સવારથી લોકો અહીંયા તત્પર થયા છે. આપ જોઈ શકો છો કે કુશાગ્ર, અન્ય મહિલાઓ જે છે તે પણ ઢોલ અને જે કરતાલ છે તેની સાથે અહીંયા પહોંચ્યા છે અને તેઓ પણ પ્રધાનમંત્રીના સ્વાગત માટે થનગની રહ્યા છે. આ તમામ મહિલાઓ એક સરખી સાડી પહેરીને અત્યારે અહીંયા પહોંચી છે અને આ મહિલાઓ પણ જે છે ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવી રહ્યા છે. સાથે સાથે ઢોલક અને એની સાથે જે છે એ પ્રધાનમંત્રીનું સ્વાગત કરવા માટે તેઓ થનગની રહ્યા છે, તત્પર બની રહ્યા છે. આપ જોઈ શકો છો અત્યારે કે આ મહિલાઓ જે છે અતિ ઉત્સાહિત છે અને આ મહિલાઓ જે મોદી સાહેબ છે એનું સ્વાગત કરવા માટે અહીંયા પહોંચ્યા છે. મેમ, શું કહેશો, આજે મોદી સાહેબનું સ્વાગત કરવા આવ્યા છે?
આજે હું બહુ ખુશ છું. આજે મારી સિટીમાં અમે મોદી કાકાને જોઈ રહ્યા છો. હું સ્પેશિયલ મારી દીકરી માટે આવી છું. એની ઘણી બધી ઈચ્છા છે મોદી કાકાને મળવાની.
જી, મોદી સાહેબને મળવાની તારી ઈચ્છા છે, શું કહેશે બેટા?
અને
મને બહુ ઈચ્છા છે મળવાની. મને બહુ ઈચ્છા છે મળવાની, કેમ કે પ્રાઇમ મિનિસ્ટર ઇન્ડિયાના, એટલે મને બહુ ઈચ્છા છે મળવાની.
શું ગમે છે મોદી દાદાનું તમને?
બધાની વાત સાંભળે અને બધા રૂલ્સ મસ્ત બનાવે.
જી, નાની બાળકી હોય કે વૃદ્ધ મહિલા હોય, તમામ લોકો જે છે એ પ્રધાનમંત્રીની એક ઝલક મેળવવા માટે તત્પર થતા હોય છે. આ ઉપરાંત અન્ય દ્રશ્ય પણ હું જે આપણા વિડીયો જર્નાલિસ્ટ છે વિરલ વ્યાસ એને કહીશ કે આપણને અન્ય દ્રશ્ય પણ બતાવે છે. માનવ મહેરામણ અને જે લોકો છે એ મોટી સંખ્યામાં જ્યારે અહીંયા ઉમટી પડ્યા છે, આ તમામ લોકો એ જે પ્રધાનમંત્રીની એક ઝલક મેળવવા માટે અત્યારે અહીંયા પહોંચ્યા છે. મહિલા હોય, બાળકો હોય, પુરુષો હોય કે પછી વૃદ્ધ હોય, આબાલ વૃદ્ધ સૌને પ્રધાનમંત્રીની એક ઝલક છે એ મેળવવી છે અને આ ઝલક મેળવવા માટે તેઓ અહીંયા પહોંચ્યા છે. જે યુવા કાર્યકર્તા છે, યુવા છે, તેમની સાથે આપણે વાત કરીશું. ક્યાં કહેંગે, આજ પ્રધાનમંત્રી યહાં પે આ રહે હૈ?
बहुत खुशी हो रही है हमको प्रधानमंत्री से मिलके। प्रधानमंत्री ने बहुत कुछ किया है हमारे लिए और हम बहुत खुश हैं प्रधानमंत्री से मिलके।
જી, પ્રધાનમંત્રી અહીંયા આવી રહ્યા છે, શું કહેશો આજે?
अच्छा, बहुत अच्छा लग रहा है कि नरेंद्र मोदी आ रहे हैं, अब हम उनसे मिलने आए हैं।
જી, પ્રધાનમંત્રી અહીંયા આવી રહ્યા છે, તમામ લોકોમાં જે છે એ ખુશી જોવા મળી રહી છે. જે સ્વાગત છે અનોખી રીતે કરવામાં આવતું હોય છે પ્રધાનમંત્રીનું. અત્યારે સુરત જે છે પ્રધાનમંત્રીના સ્વાગત માટે થનગની રહ્યું છે અને થોડી જ ક્ષણોની અંદર પ્રધાનમંત્રી સુરત એરપોર્ટ ખાતે પહોંચશે અને ત્યાં ટર્મિનલ બિલ્ડિંગના ઉદ્ઘાટન બાદ તેમનો કાફલો જે છે અહીંયાથી પસાર થશે અને જ્યારે પ્રધાનમંત્રી અહીંયાથી પસાર થશે ત્યારે તેમની એક ઝલક મેળવવા માટે સુરતીઓ થનગની રહ્યા છે અને તેમના સ્વાગત માટે પણ તેમનામાં થનગનાટ જોવા મળી રહ્યો છે. કુશાગ્ર.
જી આનંદ, આપની પાસેથી માહિતી આગળ પણ લેતા રહીએ, પરંતુ હાલ પ્રદીપ કચિયા પણ આપણી સાથે જોડાયા છે. પ્રદીપ, આપ ક્યાં છો અને હાલ કેવો ઉત્સાહ અને કેવો માહોલ જોવા મળી રહ્યો છે? વડાપ્રધાન જ્યારે ટૂંક જ સમયમાં આવી રહ્યા છે ત્યારે કેવો માહોલ?
બિલકુલ કુશાગ્ર, હાલ તો સુરતની અંદર એક જ જે છે તે ચર્ચા થઈ રહી છે કે વડાપ્રધાન જે છે તે સુરતની મુલાકાતે આવી રહ્યા છે અને એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે સુરતના લોકો જે છે તે હાલ તો અહીંયા જે રસ્તા ઉપરથી વડાપ્રધાનનો કાફલો નીકળવાનો છે તે રસ્તા ઉપર હાલ તો મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના ખેસ અને તેની ટોપી સાથે હાલ તો મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા જોડાઈ ચૂક્યા છે. અહીંયા જે કોઈ તરફ નજર નાખીએ કુશાગ્ર, દરેક તરફ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના જે તેમના ખેસ છે તેની ટોપી સાથેના જે કાર્યકર્તાઓ જે છે તે અહીંયા મોટી સંખ્યામાં જોવા મળી રહ્યા છે. કેટલાક યુવાનો છે તેમની સાથે આપણે વાત કરીશું, શું કંઈ કહેશે તે લોકો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે આજે સુરતની મુલાકાતે આવી રહ્યા છે, કેટલો ઉત્સાહ સુરતના લોકોમાં અને વડાપ્રધાનની એક ઝલક જોવા માટે કેટલા આતુર છો?
અત્યારના કાર્યકર્તા તમે જોવા જઈએ તો સવારના છ વાગ્યાથી જાગીને અહીંયા આવી ગયા છે અને બધા ઉત્સાહભેર સાથે સ્વાગત કરવા માટે તૈયાર છે કે જ્યારે આપણા પનોતા પુત્ર અને ભારતના એકમાત્ર વડાપ્રધાન જ્યારે આવી રહ્યા હોય તો આવા વ્યક્તિ માટે દરેક લોકો, દરેક કાર્યકર્તા, દરેક વ્યક્તિ ખૂબ ઉત્સાહિત છે. અને અત્યારે બધા તમે જોઈ શકો છો કે આખો રોડ બધી જગ્યાએ ભરચક પબ્લિક છે, ખૂબ ઉત્સાહ છે બધાને.
બિલકુલ, સુરતના લોકોમાં ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બીજી તરફ મોટી સંખ્યામાં અહીંયા જે મહિલાઓ જે છે તે મહિલાઓ એકત્રિત થઈ ચૂકી છે અને એ તમામ લોકો જે છે તે વડાપ્રધાનના સ્વાગત માટે હાલ તો અહીંયા જોઈ જોઈ શકો છો, અહીંયા જે જે સ્કૂલના જે બાળકોને સાથે સાથે જે મહિલાઓ જે છે તે પણ અહીંયા મોટી સંખ્યામાં પહોંચી ચૂક્યા પહોંચી ચૂક્યા છે અને તમામ લોકો જે છે તે માત્ર ને માત્ર વડાપ્રધાનની એક ઝલક જોવા માટે અને તેમના સ્વાગત માટે અહીંયા આવ્યા છે. શું કહેશો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે સુરત મુલાકાતે આવ્યા છે અને તેમને જોવા માટે આપ અહીંયા ઉપસ્થિત છો,
હા, અમને બહુ ખુશી થાય છે કે એ આવે, પહેલી વાર ફર્સ્ટ વાર જોઈશું તો અમને બહુ આનંદ થશે એને જોઈને, ને બે હજાર ચોવીસમાં આવે એવી જ મારી મનોકામના છે.
શું કહેશો બેન, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે સુરત મુલાકાતે આવી રહ્યા છે આજે અને મોટી સંખ્યામાં મહિલાઓ જે છે તે આજે એકત્રિત થઈ છે અહીંયા?
આજે મોદી સાહેબ આવી રહ્યા છે, અમને सबने एक आनंद है कि हम लोग मोदी साहब आ रहे हैं, इनके स्वागत के लिए खड़े हैं। दो हज़ार चौबीस में भी मोदी साहब ही आए, कोई
બિલકુલ, હાલ તો અહીંયા જે મહિલાઓ જે છે તેમની સાથે વાત કરીશું. આ તમામ મહિલાઓ એમ કહી રહી છે કે બે હજાર ચોવીસમાં પણ ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવે તેવી તમે અહીંયા લોકો માંગ કરી રહ્યા છે, શું કહેશો તમે પણ?
ના ના, સાચી જ વાત છે. બે હજાર ચોવીસ માં પણ મોદી સાહેબ ને આવવું જ જોઈએ ને આવશે જ તે.
બિલકુલ કુશાગ્ર, બીજી તરફના એ દ્રશ્યો છે કે હજુ પણ અહીંયા મોટી સંખ્યામાં લોકો જે છે તે અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે. દરેક તરફ જે જગ્યાએ નજર કરીએ ત્યાં ભારતીય જનતા પાર્ટીના ખેસ અને ટોપી સાથે મહિલાઓ અને મોટી સંખ્યામાં બાળકો જે છે તે પણ અહીંયા જોડાય છે. સાથે અહીંયા આજે સ્વાગત પોઈન્ટ નક્કી કરવામાં આવે છે. આ તમામ સ્વાગત પોઈન્ટ ઉપર સ્કૂલના જે બાળકો જે છે કે જે બેન્ડ કોમ્પિટિશન જે સ્કૂલમાં હોય છે તમામ જગ્યા ઉપર બેન્ડ કોમ્પિટિશન દ્વારા પણ વડાપ્રધાનનું જે છે તે સ્વાગત કરવામાં આવશે. હજુ પણ આ જે લાંબી કતારો જે છે તે હજી લાગી ચૂકી છે. સ્વાગત પોઈન્ટથી લગભગ જો વાત કરવામાં આવે તો રોડના બંને તરફના ભાગ ઉપર બસો થી ત્રણસો મીટર સુધી લાંબી લાઈનો જે છે તે લાગી ચૂકી છે. આપ એ પણ દ્રશ્યમાં જોઈ શકો છો કે હજુ અહીંયા જે લોકો જે છે તે આવી રહ્યા છે, માનવ મહેરામણ જે છે તે ઉમટી રહ્યું છે માત્ર ને માત્ર જે લોકોને જોવા માટે. આપ જોઈ રહ્યા છો કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા સાહેબ જે છે તે પણ હાલ તો અહીંયાથી જઈ રહ્યા છે. તે પણ અહીંયાથી સીધા ડાયમંડ બુર્સ ખાતે જે છે તે જવાના છે અને ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચશે અને તેમના સ્વાગત માટે હાલ તો અહીંયા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા જે છે તે જઈ રહ્યા છે. થોડી જ વારની અંદર વડાપ્રધાન જે છે તે એરપોર્ટ ખાતે આવશે અને એરપોર્ટ ખાતે ઉતર્યા બાદ ત્યાં એરપોર્ટના નવા પ્રકલ્પો જે છે કે જે નવા લોકાર્પણ, જે નવા ટર્મિનલનું જે છે તે લોકાર્પણ કરવાના છે અને તે લોકાર્પણ કર્યા બાદ ત્યાંથી સીધા ડાયમંડ બુર્સ જશે અને ડાયમંડ બુર્સ જતા પહેલા ત્યાંનો જે રસ્તાઓ જે છે, ત્યાંના જે માર્ગો છે કુશાગ્ર, એ રસ્તા ઉપર વડાપ્રધાનનું જે છે તે સ્વાગત કરવા માટે મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને સુરતની જનતા જે છે તે હાલ પહોંચી ચૂકી છે. જી.
જી પ્રદીપ, માહિતી બદલ આપનો આભાર. આપને આગળ પણ માહિતી લેતા રહીશું અને આનંદ, આપનો પણ આભાર. તો હાલ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સુરતની મુલાકાતે આવી રહ્યા છે અને હવે ટૂંક જ સમય છે કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુરત પહોંચશે અને ત્યારબાદ જે સ્વાગતની તૈયારી છે તેને લઈને સુરતવાસીઓ અને સાથે ભાજપના જે કાર્યકરો એકઠા થયા છે તેમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ જે વડાપ્રધાનનો જે કાફલો જ્યાંથી પસાર થશે ત્યાંથી છ જેટલા વિવિધ પોઈન્ટ મૂકવામાં આવ્યા છે, જ્યાં વડાપ્રધાનનું ભવ્ય એવું સ્વાગત કરવામાં આવશે અને ભારે એવો ઉત્સાહ જે છે તે સુરતવાસીઓમાં હાલ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં લોકોનો જમાવડો પણ રોડની બંને તરફ થઈ ચૂક્યો છે, જ્યાં વડાપ્રધાનને જ્યારે આજે સુરતની મુલાકાતે આવી રહ્યા છે ત્યારે ભવ્ય એવું સ્વાગત વડાપ્રધાનનું થવાનું છે. પાંચ હજારથી વધુ જેટલા કાર્યકરો છે જે સ્વાગત કરશે વડાપ્રધાન મોદીનું, તો સાથે સુરતવાસીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા છે. એ ચાહે બાળકો હોય કે મહિલાઓ હોય કે પછી વયોવૃદ્ધ નાગરિક હોય, તમામ આજે અહીંયા જોવા મળી રહ્યા છે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે તેઓ ઉત્સુકતા તેમના ચહેરા પર દેખાઈ રહી છે અને ભારે ખુશી સાથે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે ઉત્સુક છે. તો વિવિધ એવા દ્રશ્યો પણ આ દરમિયાન જોવા મળી રહ્યા છે કે જે રીતે મહિલા બેન્ડ છે તે પણ ભવ્ય એવું સ્વાગત વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું કરશે, તો આ તરફ જે પૂર્વ સૈનિકો છે તેઓ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે પહોંચી ચૂક્યા છે. સ્વાગતની તૈયારીઓ પૂરી થઈ ચૂકી છે. ધારાસભ્યોને જે જવાબદારી છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને ત્યારબાદ સ્વાગતની તે તમામ સોંપવામાં આવી અને ત્યારબાદ ધારાસભ્યો દ્વારા વિવિધ જવાબદારી.